હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો આજે અઠ્યાવીસ તારીખ, આઠમો મહિનો, પાર્ટ થ્રી હું લઈને આવી ગઈ છું. સવારના સાડા દસ થયા છે અને વાત એવી છે કે સામેની જે બિલ્ડિંગ આ ઉમિયા દેખાય છે તે ફ્લેટના ભાઈ બહારગામ ગયેલા અને તે પાછા આવેલા, તો અમારી અમારી બિલ્ડિંગની પાછળ ત્યાં પાણી ઓછું છે, નહીં જેવું જ છે, તો ત્યાં વંડી ઠેકી ઠેકીને, ફેન્સિંગમાંથી ઠેકી ઠેકીને આવેલા, પણ અહીંથી જઈ શકાય તેવું નહોતું, એટલે પછી અમારા ફ્લેટમાં જ આખો દિવસ, એટલે કે સત્યાવીસ તારીખ અમારા ફ્લેટમાં જ રોકાણા.
આવે જ ને, આવું જ જોઈએ ને. ખબર પડી કે બાજુના બ્લોક ના આવ્યા હેલ્પ કરવા, તો હવે જવું જોઈશે.
અને પછી આજે તમે જોઈ શકો છો કે દુકાનના શટરમાં વ્હાઈટ પટ્ટા જે હતા તે ઓછા થઈ ગયા છે, પાણી નીચે ઉતર્યું છે, બાઇક પણ દેખાવા માંડ્યું છે હવે. એટલે હવે અમારા ફ્લેટના ભાઈઓ, સામે ઈંટવાળો ફ્લેટ છે એટલે કે તે બ્લુ ઓશિયન છે તેના ફ્લેટના ભાઈઓ અને આ ઉમિયાવાળા એટલે કે જે એના જ ફ્લેટના ભાઈ છે તેના ભાઈઓ બધા હવે આવેલા છે. તો હવે કડી મહેનત કરીને જે આ દોરી પસાર કરવાની છે તે સામસામે બાંધવાની છે તે હવે કરી રહ્યા છે. તો પાણીનું વેણ એટલું હોવાથી દોરી કેચ નથી થતી અને તે પાણીના વેણ જોડે જતી રહે છે. હવે પાછો નવો આઈડિયા લગાવેલો છે તો સરસ દોરી પકડાઈ જશે. તમે જો મસ્ત Rescue કરેલો છે તેમ લોકોએ.
મોર્યા મોર્યા, વેલ ડન.
અને મેઇન એવું પણ હતું કે જે ભાઈને જવાનું હતું આ પારથી પેલી પાર, તે ભાઈ પણ થોડાક વધારે બીતા હતા અને થોડીક હિંમતની જરૂર હતી, તો બધાઓએ ભગવાનનું નામ લઈ લઈને એકદમ તેમને હિંમત આપતા હતા. તમે આગળ સાંભળ્યું તેમ ગણપતિ બાપ્પા મોર્યા, મહાદેવ હર, પાજી આગળ આવ્યા તો જો બોલે સો નિહાલ, સબ બધું એવી રીતના મહાદેવ હર એવી રીતના સરસ બધાએ હિંમત આપી અને એકદમ વાતાવરણ હિંમતવાળું કરી નાખ્યું.
હા, ક્રોસ કરવાનું ને. ખીચ પકડી રાખશે જો ને.
તો હવે દોરી પકડી પકડીને જવા માટેની તો થઈ ગઈ, પણ એક દોરી અમારા તરફથી પણ તેમને કમરે બાંધીને રાખેલી અને હવે ભાઈને જવાનું છે તે જઈ રહ્યા છે. તે બારગામ તેમના કોઈ સંબંધી ભગવાનને દેવ થઈ ગયા ત્યાં ગયેલા હતા અને હવે પાછા આવેલા હતા તેમના પરિવાર પાસે.
બાંધી છે, બાંધી છે ને, કઈ બાંધી છે આપણી દોરી બાંધી છે ને.
તો
આ હિંમત રાખીને મંડો ધબાકા મારવા.
હવે આગળ હળવે હળવે વળે જાય છે.
હર હર મહાદેવ,
હજી તો અમારા ફ્લેટનો જે ઢારિયો હતો ત્યાં ઉતર્યા એટલે તરત જ સીધું છાતી સમાનું પાણી આવી ગયું.
ગણપતિ બાપ્પા. એને રિંગ પહેરાવાની હતી, રિંગ હોય તો ઊંચા ઊંચા જ રહેત. હર હર મહાદેવ. મોર્યા મોર્યા, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
યે જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. હવે એનું બેગ લટકાવશે. હવે એને એને છોડાઈ દેવું
હા હા, પણ વારે ઘડે ઉપર નીચે ના કરીશ, પડી જઈશ. હા,
શું કરે છે?
આપણો દડો ફેંકે છે.
રાખવાનું કહીએ હમણાં.
કયા ભાઈ હતા પણ મને તો એ જ નથી ખબર. આ બ્લુ ટી શર્ટ વાળા
હા, કાલના કાલના ફરે છે.
હમ કાલના બિચારા અહીંયા હતા,
કાલના વરના અહીંયા હતા.
નહીં, મને ગૌરાંગે વાત કરી હતી કે બિચારા પાછળથી દિવાલો,
ફેંકીને આવ્યા હતા.
કોઈક મરી ગયું હતું તો એમાં ગયા હતા અને આયા ત્યારે આટલી ખબર નથી.
એનો દીકરો બહુ રડે છે.
એટલે વાળ કાપેલા છે હે.
હા, હિંમત આપે છે હજી.
રાખવી જોઈએ એક દોરી હજી.
કયા દાદા આયા? દાદા એક કૂદીને આયા હતા પહેલા બ્લુ ઓશન માંથી.
એ તો હજી મિસિંગ છે.
ના, હમણાં હમણાં અમને હેલ્પ કરવા માટે આમાંથી કોઈ આવતું નતું.
બ્લુ ઓશન વાળા આવ્યા ને, બ્લુ ઓશન ઓલા બંડી પહેરી હતી અંકલ આવ્યા હતા.
બ્લુ ઓશન વાળા જ આયા પહેલા. હા, એ જ.
સૌથી પહેલા ઈ આવ્યા.
સૌથી પહેલા એ આયા. એ આ લોકોને તો કેટલું બોલ્યા ત્યારે આયા હારાઓ.
હા, એ જ. હા,
જો કબૂતર બિચારું.
હવે બધા ઉતરા હે, હવે બધા ઉતરા.
કબૂતર જ છે ને? શું છે આવું? આવું શું છે તરતું આવે છે?
કબૂતર જ છે.
કબૂતર ચંપલ છે, ચંપલ.
ચંપલું ચંપલું ચંપલ
કોઈનું ખુલ્લી પડી ગયું હશે.
નહીં, આ ઝૂંપડા વાળાના બધા નીકળી જાય ને યાર બધું. હવે
હા, એ જ એ જ એ જ. હવે બધા આયા.
હિત ખાવ.
કામિની બેન બોલાવતા હતા, હા, કે અગિયાર વાગે આવો, બધું પરવાઈ જાય ને પછી. હા હા, એટલે તમારું તમે કેટલા જણા અત્યારે નહીં ને સાંજે બે અત્યારે નહીં, સાંજે. મારું બની ગયું છે એટલે મને પહેલા ખબર હતો. આપણે અહીંયા છસો બે, કામિની, હિમાક્ષી છસો ત્રણ. એને મહેમાન આયા હતા, ગયા પૂછી લેજો. હા, એમને મહેમાન આયા. હજુ એટલું ના ઉતર્યું આપણું, આમ ઉતર્યું પણ.
બાઈક દેખાવા માંડે એટલે ઘણું.
હા.
તો ચલો મિત્રો, આ સાથે હવે પાર્ટ થ્રી પૂરો કરી રહી છું. પાર્ટ ફોર જલ્દીથી આવશે.